આ છે આપણા સિદ્ધકુટીના જે અત્યારે મહાદેવ બનાવ્યા છે, મેહુલ દાદા, Haresh Dada અને જ્યાં દાદા આવી રહ્યા છે ને, તો તમે જુઓ અહીંયા સરસ આ સરસ મજાના અહીંયા અમરનાથ, કેદારનાથ એ તમે બનાવ્યા છે ને, તમે જુઓ. જો આ તમે જોઈ રહ્યા છો ને અમરનાથના શિવલિંગ, તો આમાં પાંચ હજાર, પચીસ હજાર, પંચોતેર હજાર એટલા રુદ્રાક્ષ નથી. તો તમને એમ થતું છે કેટલા હશે? અરે ભાઈ, આમાં તો એક લાખ પૂરા રુદ્રાક્ષ છે અને આ એક લાખ રુદ્રાક્ષ આપણા આંગણાની માલપા છે. તો આ આપણે શિવલિંગ જોવાના ચૂકતા નહીં, કારણ કે અમરનાથ તો આપણે જઈ શકવાના નથી. તો આપણા આંગણાના કારણે આપણે અહીંયા એવા મહાકાલના દર્શન કરી શકીએ છીએ, કારણ કે આ મહાકાલ, કારણ કે કાલનો કાલ ઈ મહાકાલ. આ મહાકાલના એકવાર શ્રાવણ મહિનાના કોઈ પણ દિવસે દર્શન થઈ જાય ને, તો મારો ને તમારો બેડો પાર થઈ જાય. એની બાજુમાં એવા સરસ મજાના જો અમરનાથ, કારણ કે અમરનાથ તો સાહેબ હું તમે અત્યારે ક્યાંથી જઈ શકીએ? તો અમરનાથ અહીંયા ઘર આંગણે બેઠા દર્શન થતા હોય તો મને તમને શું વાંધો છે? તો આવો અહીંયા સિદ્ધકુટી, સરસ મજાના અહીંયા અમરનાથ, મહાકાલ અને કેદારનાથ, એની સરસ મજાના ભગવાન શિવલિંગની અહીંયા ભોળાનાથની લિંગ છે. તો અહીંયા સરસ મજાના કેદારનાથના પણ હું તમે દર્શન કરશું. અને અહીંયા જો આપણા જ આંગણાની માલપા છે, તો આપણે કંઈ દૂર જવાની જરૂર નથી. તો આ સોમવાર, બીજો સોમવાર અથવા કોઈ પણ શ્રાવણ મહિનાનો કોઈ પણ દિવસે આવી અને અહીંયા તમે દર્શનનો લાભ લઈ શકો છો. જય મહાદેવ.
જય મહાદેવ.
મોબાઈલ.